આજે આપણે છે ને કલર કરવાનો છે ઢાળિયાને, પણ ધીરે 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 કરશું, પણ હાથે જ કરવાનો થશે, કોઈને આપવો નથી કલર કરવા. આ જ દિવસનો રવિવાર મેં વસૂલ કર્યો. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવી. આશા કરીશ બધા ઠીક છે. સવારા વાગ્યા 9:30. આજ રવિવાર હતો, પિસ્તાવન નહીં તો આપણે નવું કામ ઉપાડ્યું છે અને વિડીયો થોડો અપલોડ કરવાનો બાકી હતો, તો મોડો લેટ ચાલુ કર્યો. આજે આપણે છે ને કલર કરવાનો છે ઢાળિયાને, તો બધી વસ્તુ નાખી દીધી, મિક્સ પણ થઈ ગયો. હવે ખાલી આ ડોલમાં કાઢી કાઢીને કરવાનો છે. કોઈ આવું કામ કર્યું નહીં.
પેસી ઊભી હમરાય ઊભી હોય તરફે પરી.
તો હા, ઉઘડ્યો ને
પૂછે તો ખરી, પણ એકલો છે.
હે એટલે
એક કલર એમાં મિક્સર કરવા બીજું આવે.
ત્યાંમાં ત્રણ મિક્સ કર્યા છે.
ધૂપ આવે, ધૂપ.
સાંભળ્યું? ત્રણ મિક્સ કર્યા છે. એક તો વ્હાઈટ હતો સોનો, અંદર નાખ્યું ફેવિક્વિક નાખ્યું ને ટૂપ નાસી
ધૂપ આવે ને મોય ધૂપ.
નાસી તાર એક કરો કમ્પ્લીટ થઈ ગયો આખે આખો. આપણે લાસ્ટ આનામાંથી ઊભા છેલ્લે બીજા દી અંદર બાર અંદર કલર કરવાનો બાકી, બારે પદીથી કરવાનું બાકી, ઓલી બાજુ કરવાનું બાકી, પણ ધીરે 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 કરશું. પણ હાથે જ કરવાનો થશે, કોઈને આપવો નથી કલર કરવા, કારણ કે આમ જે ટાઈમ છે તો બસ કરી નાખો ને, ટાઈમનો સદુપયોગ. મારી હાલત હે.
મને ખબર હતી, મેં જૂની નાઇટી પહેરી, મને ખબર હતી કે આપણે જૂનું લવર પર ને તો ખરાબ ના થાય. તો કે ફોનનું કવર બવર બધું ખરાબ થઈ ગયું છે, પણ વાંધો નહીં, ચાલશે.
મમ્મી રોટારી તાતા.
કેટલા પહેરીશ બાબુ તું? આ ત્રણ છે કે બે? હે, ત્રણ છે. કલર કામ કરતો હતો, આપણને લાગી હતી ચાની તડપ, તો આપણે પહેલાં ચા પી લઈશું. બધું માં અને આરુષિને રેડી કરીને જતા કે હા, ચા પીવી હોય તો પી લેજો. એ લગ્નમાં છે, લગ્નમાં એટલે લુગડો ધોવાનો તો જ્યાં બધા.
એ આમ કરી એટલે આખો ફેર. બસ હવે કરી પરી છે.
લાસ્ટ હવે છે ને અંદર અંદર બાકી રહ્યો છે, આટલો બાકી. બાકી આ બધો કરી દીધો.
બધું બાકી.
હા, જેમ હુકાશે ને એમ ઉકળશે, હાલ નહીં ઉકળે, જેમ હુકાશે એ રીતે જ ઉકળશે. હા, અને બીજું હું આટલા આટલામાં ફરક પડે.
મામા.
જો આ વધારે હુકું તો આમાં સારું ઉકળશે, આ થોડુંક ભીના તેવું છે ને આમાં મોડું ઉકળશે, એટલે અલગ ભાગ પડશે. લાઇટ તો કલર કોમ પૂરું થયું, વાગ્યા છે લગભગ 8:30થી 8:45 થયા. તો કીધું પછી કલર કોમ પૂરું કરીને પછી ખાવા ખાઉં. તો આ રીતનું કામ કરો ને તો પાપાને એમ થાય કે હા, આ જ દિવસનો રવિવાર મેં વસૂલ કર્યો. તો બસ હવે જમી લેશું અને આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કંકુતરી પર કંકુતરી આવી રહી છે. આ શું તમે ખાવા ખાઓ ખરા? હે, આમ તો એ ગરમ પાણી થોડું લાલ ગરમ પાણી હાથ તો ગતું નહીં, થોડું થોડુંક મેલ દે બ્રો. તો કોઈ દી આટલો બધો કલર નહીં કર્યો કે આ હાથે આ હાથે, આ હાથ તો વધારે દુખે, આ તો એ થોડોક ડાવો પડતો હતો, ડાવો હાથ પડતો હતો, આ તો જમણો હાથ કરે ને એટલે બધું કામ આનો પડતો હોય તો આખો હાથ દુખે. ઊંચો ફોન કરવો હોય ને તો ના થાય. તો આટલો મેં કલર કોઈ દી કર્યો જ નથી. જો કે કદી મકાનને કલર બાકી મેં પહેલાં પહેલાં ન જે ટાળ્યું બની કલર કરી દીધો. તો ભાઈ એવો થાક લાગી ગયો હતો ને કે હાથ ઘસી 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 ઘસી. તો ફટાફટ કપડાં ચેન્જ કરીને હાથ પગ ધોઈ ખાઈ અને હવે કીધું ઊંઘું જ, બીજું કશું વાત નહીં. એડિટિંગ અત્યારે કરીશ ને પછી સવારે કરીશ. તો ચાલો.